દેશભરમાં ઉજવાતા આ ઉત્સવની શરૂઆત મહારાષ્ટ્રની નહીં પણ ગુજરાતના પાટણમાંથી થઈ હતી. પાટણની ગજાનન વાડી ખાતે એકસો અડતાલીસ વર્ષથી પરંપરાગત રીતે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આ વર્ષે ગજાનન વાડી ખાતે એકસો અડતાલીસમાં ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે. ભદ્ર વિસ્તારમાંથી મહારાષ્ટ્રીયન પરિવારના નિવાસસ્થાનેથી જ શ્રીજીની પાલખી યાત્રા વાજતે ગાજતે નીકળી, જે ગજાનન વાડી ખાતે પહોંચી હતી, જ્યાં ગણેશજીની મૂર્તિનું વિધિવત રીતે સ્થાપન કરાયું હતું.
Ganpati Bappa Morya. આ વખતે શ્રી એશિયા ખંડનો જૂનામાં જૂનો અને સાર્વજનિક ગણેશ મહોત્સવ બે હજાર પચીસની સાલની અંદર શ્રી ગજાનન મંડળી ભદ્ર પાટણ ખાતે એકસો અડતાલીસમો ગણેશ મહોત્સવ ઉજવી રહી છે. આ એકસો અડતાલીસમાં ગણેશ મહોત્સવની સ્થાપના સન અઢારસો ઇઠ્ઠોતેરની સાલમાં અત્રે જ શ્રી તે વખતના તત્કાલીન ગાયકવાડ શાસનના યશવંતરાવે અહીંયા કરેલી હતી. તે બાદ પચાસ વર્ષ પછી ન્યાયમૂર્તિ શ્રી મહાદેવ મુકુંદ જોશી સાહેબે અત્રેથી એક સ્મરણિકા તથા શ્રી ગજાનન મંડળીનો પચાસ વર્ષનો ઇતિહાસની એક બુક પણ બહાર પાડેલી હતી. સો વર્ષ બાદ એટલે કે ઓગણીસો ઇઠ્ઠોતેરની સાલની અંદર તત્કાલીન રાષ્ટ્રપતિ વડાપ્રધાનના સંદેશવાળી એક સ્મૃતિગ્રંથ તથા એક ચાંદીનો સ્મરણિકા ભેટ સ્વરૂપે અત્રેના મહારાષ્ટ્રીયન પરિવારો તેમજ ગામના પ્રતિષ્ઠિત લોકોને ભેટ સ્વરૂપે આપેલો હતો.
ગણેશ ઉત્સવ છે તે એકસો અડતાલીસ વર્ષ પુરાણો પ્રાચીન છે અને અમે આ Ganpati દાદાની મૂર્તિને પરંપરાગત રીતે લાવીએ છીએ અને ગયા વર્ષે જે વિસર્જન થાય છે આગળના વર્ષે મૂર્તિનું, તો એની જે માટી હોય છે એનો અમે અંશ લઈએ છીએ અને એના એને પાટલા ઉપર મૂકીને બીજા વર્ષની મૂર્તિ જ્યારે તૈયાર થાય છે ત્યારે એ અંશ પહેલાં અમે એના ઉપર મુકાવીએ છીએ અને બ્રાહ્મણો દ્વારા અથર્વ અભિષેક મંત્રોચ્ચાર સાથે આ મૂર્તિ તૈયાર થાય છે. એટલે એમાં દેવત્વ સદાય રહે જ છે. અને આમ તો દરેક આખા ભારત દેશમાં વિસર્જન અનંત ચૌદસના દિવસે થાય છે અને પાણીમાં પધરાવે છે, પણ અમારા આ ગણપતિનું વિસર્જન અમે પૂનમના દિવસે એટલે કે બીજા દિવસે કરીએ છીએ, પણ અનંત ચૌદસના દિવસે ખરું વિસર્જન કહેવાય છે. સવારે સાડા ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તમાં અમે ભગવાનનો પાટલો હલાવીને વિસર્જન કરી દઈએ છીએ.